સુરત શહેર ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ જી.એસ.ટી.ને ખોટા દસ્તાવેજો બનાવવાના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ.
પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક હર્ષદ ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા તથા અધિકારી નાઓએ ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી પણ વણ શોધાયેલ ચોરી, લૂંટ તથા નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાના સખત સૂચના આપેલ. તારીખ ચોથી એપ્રિલ બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળે કે સુરત શહેર ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ જી.એસ.ટી.ને લગતા ખોટા દસ્તાવેજો બનાવી ઉપયોગ કરવાના ગુનામાં નાસતા ફરતા આરોપી ઇરશાદ ઉર્ફે પિન્ટુ સરકાર સત્તારભાઈ શેખ, રહેઠાણ જૂની માણેકવાડી, ખાન સાહેબ એપાર્ટમેન્ટ સામે, ફેશન સર્કલ રોડ, ભાવનગરવાળા હાલ દિવાનપરા રોડ, ગોરી ફળિયાના નાકા પાસે શરીરે સફેદ કલરનું ટી શર્ટ તથા કાળા કલરનું પેન્ટ પહેરી ઉભેલ છે. જે બાતમીના આધારે એલસીબી સ્ટાફના માણસો તપાસ નાસતા ફરતા આરોપી આજ હાજર મળી આવતા તેની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા ગુનામાં પકડવાના બાકી હોવાનું જણાવેલ, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ અર્થે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. આ અંગે સુરત શહેર ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ હાથ ધરેલ. નાસતા ફરતા આરોપીમાં ઇરશાદ ઉર્ફે પિન્ટુ સરકાર સત્તારભાઈ શેખ, ઉંમર વર્ષ આડત્રીસ, રહેઠાણ જૂની માણેકવાડી, સાજણભાઈ વશરામભાઈ ભરવાડના મકાન સામે, ભાવનગર. કામ સારી કામગીરી કરનાર પોલીસ સ્ટાફમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિવિધ ધ્રાંગો તથા સ્ટાફના વનરાજભાઈ કુમાર, જયદીપસિંહ ગોહિલ, માનદીપસિંહ ગોહિલ, પ્રજ્ઞેશભાઈ પંડ્યા. રિપોર્ટ ફિરોજ મલિક, ભાવનગર.